વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા દાંડીવાડ તરફથી ફાટક તરફ જતા રોડ ઉપર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા હતા. વરસાદ પડવાની સાથે જ આ રોડ ઉપર તળાવ જેવા દ્રશ્ય નજરે પડ્યા હતા અને હવે આ રોડ ઉપર રોડને મસ્ત મેકઅપ કરીને સજાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, પણ આ મેકઅપ સવારે કર્યો હોય અને સાંજે નીકળી જાય તેવું દેખાઈ રહ્યું છે. હાલ આ રોડ જિલ્લા લેવલ હસ્તકે બનાવવામાં આવે છે. બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસ આ રોડ દર વર્ષના જેમ આ વર્ષે પણ લીપથાપ કરી રોડના ખાડાઓમાં કપચાઓ ભરવામાં આવી રહ્યા છે કે સરકારી નાણાંનું દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોય તેમ સરકારી બાબુઓ દર વર્ષે આ રોડ ઉપર ઉનાળામાં પાપડના જેમ ડામર પાથરીને રોડ બનાવે છે અને વરસાદ શરૂ થાય અને આ ડામર ગાયબ થઈ જાય છે, પછી તેના પર કપચીઓ નાખવામાં આવે છે. હવે આ કપચીઓ મેકઅપ કરી આ રોડને લાગતા અધિકારીઓને એવું કહેવું છે, જેમ કે દર વર્ષે જવાબ આપતા હોય તે રીતે કહેવામાં આવશે કે વરસાદ વધારે હોવાથી રોડ બની શકે તેમ નથી. આવું દર વર્ષે સાંભળવામાં આવે છે, પણ આ શિયાળા ઉનાળામાં બનાવવામાં આવેલા રોડનું ડામર ક્યાંય ચમત્કારિક રૂપે ગાયબ થઈ ગયું હોય એવું પણ લાગી રહ્યું છે. અહીંના રહેવાસીઓને ભારે જહેમત ઉઠાવવી પડે છે. અહીંથી અવન જવન કરનારા બાળકો સ્કૂલે જતા હોય, નોકરિયાતો અને નોકરીએ જતા હોય તેવા કેટલાય લોકો કેટલાય લોકોની બાઇક સ્લીપ થઈ જતી હોય છે. આંખ આડા કાન કરીને રોડને લગતા અધિકારી દર વર્ષેની જેમ લેપ મારીને લોકોને દેખાવો કરી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. આ રોડ ઉપર કંઈ કેટલાય અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. બાઇક ચાલકો પણ સ્લીપ ખાઈને ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. આમ તો ઇલેક્શનના ટાઈમ પર મીઠી મીઠી વાતો કરનારાઓ આમાં આવા સમયે ક્યાંય ગાયબ થઈ જાય છે એ કોઈને જ ખબર નથી પડતી અને પ્રજા હેરાન પરેશાન થાય છે. મંત્રીઓને વાત પહોંચાડનારા પણ હવે તો મૌન થઈ ગયા હોય એવું લોકોના મુખે સાંભળવામાં આવી રહ્યું છે કે પછી હવે લોકોની ગરજ મટી ગઈ હોય કે પછી આમાં કોઈ પહેલા જ ખીચડી પાકી ગઈ હોય, ક્યાંક તો પછી કોઈકના દબાણથી ચૂપ બેસવાનો વારો આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. શું આ રોડ દર વર્ષની જેમ આ રીતના જ મરામત કરીને સરકારી નાણાંનો દુરુપયોગ થશે કે પછી આ રોડને સરખી રીતે બનાવવામાં આવશે એ પણ હવે જોવું રહ્યું. સ્ટેટ લેવલ ડેપ્યુટી એન્જિનિયરની આંખ હમણાં ખોલી, ખાડામાં માર્ગમાં મટીરીયલ પાથરી કર્યું કિચડ, હવે ખાડામાં પડીને નહીં, સ્લીપ થઈને પટકાયા વાહન ચાલકો. માર્ગ અને મકાન વિભાગના અધિકારી કોન્ટ્રાક્ટરની બુદ્ધિ બહેર મારી ગઈ છે કે શું, એવા સવાલો ઉદ્ભવી રહ્યા છે. વાપી નજીક આવેલા બલીઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર મસમોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરે છે. જો કે આ અહેવાલ બાદ તંત્રએ આળસ ખંખેરી નાખી અને માર્ગની મરામત કામગીરી હાથ ધરી હતી, પરંતુ એમાં પણ એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે કે હવે આ માર્ગ પર વાહન ચાલકો ખાડામાં પડીને નહીં, પરંતુ સ્લીપ મારીને પટકાઈ રહ્યા છે. બલીઠાનો આ માર્ગ ભારે વાહનોની અવરજવરથી ધમધમતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય છે. ખાડો એટલો ઊંડો હોય છે કે તેનો અંદાજો લગાવવામાં વાહન ચાલકો ગફલત કરી રહ્યા છે. આ રોડ એસટી બસ, નોકરિયાતોના વાહનો, સ્કૂલ બસ, ભારે વાહનો, વજનની ટ્રકો માટે મહત્વનો માર્ગ માનવામાં આવે છે. ખાડાઓમાં કંઈ કેટલાક બાઇક ચાલકો સ્લીપ થઈ જતા હોય છે. અહીંના નેતાઓને લગતા વળગતા અધિકારીઓ તેની મરામત કરવા મેદાને પડ્યા છે, પરંતુ પાણી ભરેલા ખાડામાં માટીનું એવું મટીરિયલ પાથરવામાં આવ્યું છે કે જેના કારણે આખો માર્ગ હવે માર્ગ કીચડ માર્ગ બની ગયો છે. પહેલાં વાહન ચાલકો ખાડામાં ખાબકતા, હવે રીતસરના કીચડમાં સ્લીપ મારી રહ્યા છે. વાપી સેલવાસ બલીઠા ફાટકથી દાંડીવાડ ઉપરાંત ચલા દમણ બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું, વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે. તેનું મરામત કામ જો આ રીતે જ હાથ ધરાશે તો આ બુદ્ધિના પ્રદર્શનમાં હજુ વધુ વાહન ચાલકો પોતાના હાથ પગ ભાંગશે અને વાહનોનું નુકસાન પણ પહોંચશે. ઉલ્લેખનીય છે કે ચોમાસામાં પડેલા ખાડાઓમાં જ્યાં પણ બ્લોક બેસાડવામાં આવ્યા છે ત્યાં ખાડાઓનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળ્યું છે. આ આટલી વાત તંત્ર અને નેતાઓ સમજે જરૂર છે, પરંતુ આમ છતાં માટી કપચીનું મટીરિયલ પાથરી વાહન ચાલકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. આવા અધિકારી અને તેમના પરિવારોનું સ્વજન જો એમાં પટકાયા કરે તો જ કદાચ સદબુદ્ધિ આવે એવી પ્રતીતિ હાલ તો આ બુદ્ધિના પ્રદર્શનથી વાહન ચાલકોને.